મૂળી તાલુકામાં અનેક જગ્યા પર રસ્તા પર દબાણો જોવા મળે છે, ત્યારે મૂળી તાલુકાના શેખપર ગામે બસ સ્ટેન્ડથી બાજુમાં છેલ્લા ઘણા સમયથી શેખપરના કેટલાક શખ્સો દ્વારા સરકારી ખરાબાની જગ્યા પર દબાણ કરી હોટલ ખડકી દેવાઈ હતી. ત્યારે આ અંગે મૂળી મામલતદાર આર.ડી. પટેલને ધ્યાને આવતા પેશ કદમની કાર્યવાહી કરી દબાણ દૂર કરવા હુકમ કરવામાં આવ્યો હતો અને બાદમાં 202ની નોટિસ તેમજ સરકારી જમીનમાં દબાણ બાબતે કલમ નીચે કેટલાક દિવસમાં દબાણ હટાવી લેવા નોટિસ પાઠવ્યા છતાં દૂર ન કરાતા શનિવારે સાંજે પ્રાંત અધિકારી એચ.ટી. મકવાણા, મામલતદાર આર.ડી. પટેલ સહિતનાની હાજરીમાં જેસીબી મશીન દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું હતું.
આજે 5:30 વાગે દિવસના અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મોજે શેખપર, તાલુકો મૂળી ખાતે સરકારી સર્વે નંબર 466 1 પૈકી 4 કે જે સુરેન્દ્રનગર rajkot સ્ટેટ હાઈવે ઉપર આવેલ છે, ત્યાં દબાણ કરતા સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુપા પરમાર, બળવંતસિંહ હેમુપા પરમાર ત્રણેય ઈસમો રહે શેખપર નાઓએ આ સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વાણિજ્યિક હેતુ નું દબાણ કરેલું હતું. આ દબાણમાં બે હોટલ, એક શિવશક્તિ હોટલ અને એક માંડવરાયજી હોટલ, બે પાનના ગલ્લા, પાકા પતરાના શેડ, પંચરની દુકાન તેમજ અનાજ કરિયાણાની દુકાન એમ કરીને ખૂબ મોટા પ્રમાણની અંદર આ હાઈવે ઉપર દબાણ કરી અને છેલ્લા 15 વર્ષથી કોમર્શિયલ હેતુ તરીકે ઉપયોગ કરતા હતા. જેની આજે અમારી ટીમો દ્વારા આ દબાણને ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવેલ છે અને આશરે 1.5 કરોડની કિંમતની સરકારી જમીન છે એ ખુલ્લી કરવામાં આવેલ છે. સાથે સાથે આ જે દબાણકર્તાઓની સામે અત્યાર સુધી જે સરકારી જમીનનો ઉપયોગ કરેલ છે તેઓની બજાર કિંમતના ભાવે વસૂલાત પણ કરવામાં આવશે.